નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સૌથી પહેલાં તો તમને બધાને મારે કહેવું નહીં પડે કે સમગ્ર ઘટનાના કારણે સમગ્ર ભારતભરમાં આ વાતને લઈને ખરેખર એક હલચલ મચી ગઈ છે એમ કહી શકાય. એક દુઃખદ ઘટના બની ગઈ છે એવું કહી શકાય. પણ પહેલાં કંઈ બીજી વાત કરતાં સૌપ્રથમ આપણે જે લોકો મૃત્યુ પામ્યા છે એને આપણે શ્રદ્ધાંજલિ આપી દઈએ. સૌથી પહેલાં તો આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને તેમની સાથે અન્ય પણ લોકોના જે મૃત્યુ થયા છે એ બધા જને આપણે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપીએ કે ભગવાન શ્રી કૃષ્ણ એમના દિવ્ય આત્માને શાંતિ આપે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો વાત જરાક એમ છે કે તારીખ 12ના દિવસે લગભગ 1 વાગ્યાની આસપાસ સમગ્ર ઘટના બની. આ ઘટના બની એ રીતે કે કાંઈ વિચારવાનો સમય જ ન રહી, એટલી જ વારની અંદર આ ઘટના બની ગઈ. અમદાવાદથી એર ઇન્ડિયાનું પ્લેન અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું અને અમદાવાદથી જ્યારે પ્લેન ઉડ્યું, ઉડવાની સાથે જ લગભગ 59 સેકન્ડની અંદર એ ક્રેશ થયો. માત્ર ને માત્ર 59 સેકન્ડની અંદર પ્લેનમાં કાંઈ ખામી સર્જાઈ, જે હજી માલુમ નથી થઈ, પરંતુ ઘણા અહેવાલો એવા છે, ઘણા વિડીયોઝ એવા છે જેમાં લોકોએ કહ્યું છે કે એમાં પહેલેથી જ ખામી હતી, ઇલેક્ટ્રિકની કે લાઇટ્સ, એસી, એ ઘણી બધી ખામી હતી, પણ હજી તપાસ ચાલુ છે. ખરેખર જે અંદર બેઠેલા પેસેન્જર હતા એના માટે અઘરી કહી શકાય, કારણ કે એ લોકોને એટલી તો ખબર પડી ગઈ છે કે આગળ હવે શું થવાનું છે. કોઈએ ભગવાનને પ્રાર્થના કરી હશે, કોઈએ અલ્લાહને પ્રાર્થના કરી હશે, મીન્સ દુઆ, કોઈ જીસસને, અલગ અલગ ધર્મના લોકો અંદર બેઠા હોય છે, બધાએ પોતપોતાના ગોડ્સ, ભગવાનને પ્રાર્થના કરી હશે કે હે ભગવાન કે બચાવ. પણ સમય ચક્ર જે ચાલે એ કોઈને સાંભળતું નથી.
લગભગ કોઈ એમાં બચ્યું નથી, માત્ર એક વ્યક્તિ એમાં બચ્યા છે, જેમનું નામ છે વિશ્વાસ કુમાર. ખરેખર એમ કહેવાય કે મોતના મોઢામાંથી પાછું આવનાર વ્યક્તિ એટલે એ વિશ્વાસ કુમાર. તેમની અંદર કુલ 230 જેટલા પેસેન્જર અને 12 ક્રૂ મેમ્બર, એટલે કુલ થઈને 242 વ્યક્તિઓ હતા. એમાંથી 241 જણાના મૃત્યુ થયા અને કુમાર વિશ્વાસ એ પોતે એક વ્યક્તિ એમાંથી બચ્યા. કુમાર વિશ્વાસના ઇન્ટરવ્યૂમાં એવું કીધું એમણે કે જ્યાં મારી આંખ ખુલી એટલે મેં સીધો સીટ બેલ્ટ ખોલ્યો, સેફ્ટી બેલ્ટ, અને મને ખબર પડી કે હું જીવું છું અને તરત જ હું ભાગ્યો અને મેં મારા જીવને બચાવ્યું. જે પ્લેન ક્રેશ થયું એની અંદર 1.25 લાખ લીટર ઈંધણ હતું, એટલે કે પેટ્રોલ કે જે કંઈ વપરાતું હોય. જે પ્લેન ક્રેશ થયું એટલે સીધો જ એમાં બ્લાસ્ટ થયો અને આજુબાજુમાં બિલ્ડિંગ જે હતા એને પણ આની હાનિ પહોંચી. જે જગ્યાએ પ્લેન ક્રેશ થયું એ જગ્યા હતી બોયઝ હોસ્ટેલ અથવા તો કોઈ મેડિકલ કોલેજની કોઈ હોસ્ટેલ હતા, ત્યાં વિદ્યાર્થીઓ પણ હતા. એમાંથી પણ ઘણા બધા લોકો જેને હાનિ પહોંચી છે. જ્યાં બ્લાસ્ટ થયો એના કારણે ઘણું બધું નુકસાન થયું. એની ગરમીની જ્વાળા એવી હતી કે જ્યાં લોકો પ્લેનની અંદર જે સવાર હતા એ લોકોની લાશ પણ ઓળખવી મુશ્કેલ બની જાય. એ રીતે આમ ગણો ને તો એ માણસનું ભડથું થઈ ગયું. એક પણ લાશ એ રીતે નથી કે તમે એને જોઈ શકો એવી હાલતમાં આ બધી લાશ હતી. જેમ તેમ કરીને લોકોએ સિક્યોરિટી, પોલીસ, ફાયર ટીમ બધાએ જ મદદ કરી અને લોકોને એમાંથી બહાર કાઢવામાં આવ્યા.
કાશ એ લોકો બધા જીવતા હોત, પણ એને મોકો ના મળ્યો. હવે જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકોને ટાટા ગ્રુપ તરફથી 1 કરોડ રૂપિયા આપવાની વાત કરવામાં આવી છે. જે લોકો આમાં મૃત્યુ પામ્યા છે લોકોની 1 કરોડ રૂપિયાની સહાય કરવામાં આવશે, કારણ કે એર ઇન્ડિયા એ ટાટા કંપનીનું પ્લેન હતું. આ જે દુર્ઘટના બની, જે પ્લેન ક્રેશ થયું, જે જગ્યા પર થયું, એ જ જગ્યા પર આજથી લગભગ 37 વર્ષ પહેલાં 1988ની અંદર એ જ જગ્યા પર એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું. ત્યારે લગભગ 133 જેટલા વ્યક્તિઓ મૃત્યુ પામ્યા હતા અને એમાંથી લગભગ અમદાવાદના બે વ્યક્તિઓ બચ્યા હતા એવો અહેવાલ છે. તો આ બધી માહિતી મને જેટલી ખબર હતી એટલી મેં તમારા સુધી પહોંચાડી અને આગળ કાંઈ માહિતી મળશે તો હું તમને માહિતીને શેર કરીશ તમારી સાથે. અને દુર્ઘટનાની અંદર જે કોઈનો જીવ ગયો છે એ બધા જ ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ અને આ વિડીયોને અમે અહીંયા સમાપ્ત કરીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.